નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મનુભાઈ ટાવરમાં આવેલા ભાજપ કાર્યાલય ખાતે લોકસભાની ચૂંટણીને લઈને ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાએ બેઠક યોજી હતી. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ભાજપે લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી છે. વડોદરા શહેરના ભાજપ કાર્યાલય ખાતે લોકસભા ચૂંટણીને લઈ ભાજપની મહત્વની ક્લસ્ટર બેઠક મળી હતી. આ બેઠકમાં ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા, પ્રદેશ ઉપપ્રમુખ ગોરધન ઝડફિયા, લોકસભા પ્રભારી ભરતસિંહ પરમાર, લોકસભા સંયોજક ભરત શાહ હાજર રહ્યા હતા. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, સાંસદ રંજનબેન ભટ્ટ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયા સાથે બેઠક કરી હતી. વડોદરા લોકસભામાં આવતી 7 વિધાનસભાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો સાથે પણ બેઠક કરી હતી. બેઠકમાં લોકસભાની ચૂંટણીને લઈ આગામી કાર્યક્રમોની ચર્ચા કરાઈ હતી. પ્રદીપસિંહ જાડેજાએ લોકસભા બેઠક 5 લાખથી વધુ મતથી જીતવા માટે આહવાન કર્યું હતું. તે ઉપરાંત લાભાર્થી સંપર્ક, ગાંવ ચલો અભિયાન, વોલ પેન્ટિંગ જેવા કાર્યક્રમો અંગે કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું.
આગામી 2024ની સમગ્ર દેશમાં યોજાનારી લોકસભા ચૂંટણીમાં વડોદરા સંસદીય મતક્ષેત્રના લોકસભાના અંગેની બેઠકમાં આજે મધ્ય ઝોનના આપણા ઇન્ચાર્જ ગોરધનભાઈ ઝડફિયા, આ સીટના પ્રભારી ભરતસિંહભાઈ પરમાર, આ સીટના સંયોજક ભરતભાઈ શાહ તેમજ વડોદરા શહેર અને વડોદરા જિલ્લાના મુખ્ય કાર્યકર્તાઓની વચ્ચે ફિર એક બાર મોદી સરકાર ગુજરાતમાં 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટીની 5 લાખ કરતાં વધારે પ્રચંડ વિજય બને એ માટેના આયોજન કરવા માટે આજે અહીંયા બધા એકત્રિત થયા છીએ. અને આ ચૂંટણીમાં માત્ર 26માંથી 26 નથી મેળવવાના, પરંતુ ભારત એ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહી છે, એવા પ્રસંગમાં વડોદરા અગ્રેસર ભૂમિકા ભજવે એ માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.